તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલના સોશિયલ મીડિયા પર ઘણા બધા ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, નત નવા ખુલાસા પણ કર્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ખજૂરભાઈનું સારું એવું ગુજરાતની અંદર નામ છે અને ગરીબ માટે એમ કહેવાય છે કે ભગવાન છે દોસ્તો. અત્યારે હાલ કીર્તિબેન પટેલ ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા છે દોસ્તો, અને ખજૂરભાઈને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે જેને ભગવાન માનો છો એને હું ભંગાર માનું છું અને ભંગારની બારોબાર ખજૂર મળે છે. હાલ અત્યારે કીર્તિ પટેલના નત નવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમે ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે ત્રણસો ઉપરના ગરીબ લોકોના મકાન પણ બનાવી દીધા છે દોસ્તો, અને કીર્તિ પટેલને એક રૂપિયો તે ગરીબને દાન કરવો નથી ને જે ભગવાન માને છે એમ કહેવાય છે કે ખજૂરભાઈને એનું જ અપમાન કરે છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને ખજૂરભાઈ એમ કહેવાય છે કે રાત દિવસ મહેનત કરીને ગરીબ લોકોનું બધું કામ કરતા હોય છે અને ખાવા પીવાનું પણ બધું આપતા હોય છે દોસ્તો. અત્યારે હાલ ખજૂરભાઈના એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે એની વિશે કીર્તિ પટેલ એટલું બધું બોલે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને આમાં બંનેમાંથી સાસુ કોણ છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. અને કીર્તિ પટેલે ઘણા બધા ખુલાસા પણ કર્યા છે. કીર્તિ પટેલ એવું બોલ્યા છે કે મુંબઈની અંદર લવ મેરેજ પણ ખજૂરભાઈએ કર્યા હતા દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે આ ગુજરાતની અંદર સારું એવું નામ છે અને ગરીબ લોકોને એમ કહેવાય છે કે મકાનો પણ બનાવી દે છે અને ઘણા બધા એમ કહેવાય છે કે લુલા હોય કે અપિંગ હોય અને દવાખાનાના પણ જેટલા પૈસા હોય એ પણ પૂરું પાડતા હોય છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.